સુરતમાં વારંવાર નરાધમો સગીરાઓને હવસની શિકાર બનાવતા હોવાનું સામે આવી રહ્યું છે કે સુરતના પુણા પોલીસે આવા જ એક નરાધમને ઝડપી પાડ્યો છે વાત એમ છે કે સુરતના પુણા વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારની સગીરાના મિત્રના પિતા નરાધમ સંજય ફળદુએ સગીરા પર દાનત બગાડી બળ જબરીપૂર્વક બળાત્કાર ગુજાર્યો હતો પુત્રી હતાશય સ્કૂલે જવાનું પણ બંધ કરી દીધું હોય જેને લઈને માતાએ સગીરાને પૂછતા સમગ્ર હકીકત સામે આવી હતી શહેરના પુણા વિસ્તારમાં એક રેપની ઘટનાની ફરિયાદ નોંધાયેલ છે આ ઘટનાની હકીકત જોતાં અઢી વર્ષ પહેલાં આ કામના ફરિયાદીની દીકરી જે માઇનોર ઉંમરની છે અને શાળામાં અભ્યાસ કરે છે તેની સાથે એમના પાડોશમાં રહેતા એક પુખ્ત ઉંમરના વ્યક્તિએ અવારનવાર તેની ઉપર મરજી વિરુદ્ધ રેપ કરવા અંગેની ફરિયાદ નોંધાયેલ છે પોલીસે આ ગુનાની તપાસ હાથ ધરી અને મજકૂર ગુનામાં સંડોવાયેલ આરોપીની ધરપકડ કરેલ છે આરોપીની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે ભોગ બનનાર તેમજ આરોપીની મેડિકલ ચકાસણીની કાર્યવાહી પણ કરવામાં આવેલ છે અને વધુ પુરાવા મેળવી સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન પૂણા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી નાયકે હાથ ધરેલ છે આરોપીની વધુ પૂછપરછ અને તપાસ માટે રિમાન્ડ પણ મેળવવામાં આવનાર છે આ આ કામના ફરિયાદીએ પોતે તેની દીકરીને નર્વસ રહેતી હોય અને પૂછતા દીકરીએ પોતે એ પ્રકારે હકીકત જણાવતા તેની માતાને જાણ થતાં તેઓએ પૂણા પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવે